સુરત શહેર દાનવીર કર્ણની ભૂમિ કહેવામાં આવે છે અને સુરતમાં તમામ તહેવારોની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવતી હોય છે. ત્યારે સુરત અમરોલી ખાતે આવેલ સ્વસ્તિક રો હાઉસમાં પણ રામનવમીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ભગવતી મંદિર ખાતેથી નીકળી હતી અને અલગ અલગ જગ્યાએ ફરી વૈષ્ણવદેવી હાઇટ્સ ખાતે આવેલા ભગવતી મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રા બાદ પ્રભુ રામની ભવ્ય મહાઆરતીનું આયોજન કરાયું હતું અને ત્યારબાદ લોકો માટે ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
મારું નામ દિવ્યા ગોહિલ છે. હું સ્વસ્તિક રો હાઉસમાં રહું છું. રામનવમી નિમિત્તે અમારા સ્વસ્તિક રો હાઉસમાંથી શોભાયાત્રા કરવામાં આવી છે. રામજી, સીતાજી, હનુમાનજી, લક્ષ્મણજી અને આજુબાજુના બધા અમારા અહીંયા એપાર્ટમેન્ટ વાળા એ પણ બધા અહીંયા જોડાયા છે અમારી જોડે. અને મારા તરફથી, મારા સ્વસ્તિક રો હાઉસ તરફથી સહુને રામનવમીની શુભકામના. જય માતાજી. Thank you.
Kalpesh Barot, જે અમરોલી સ્થિત જૂના કોસા રોડ પર આવેલ સ્વસ્તિક રો હાઉસ પરિવાર તરફથી માં ભગવતી મંદિર અને શક્તેશ્વર મહાદેવ મંદિરના સંયુક્ત ઉપક્રમે એક પ્રભુ શ્રી રામની શોભાયાત્રા કરવામાં આવેલી હતી અને જે શોભાયાત્રા સ્વસ્તિક રો હાઉસ, સ્વસ્તિક કોમ્પ્લેક્સ, જૂનો કોસા રોડ થઈને મીરા residency, lotus residency, Swastik row house, Swastik complex, Vaishno Devi heights થઈને સ્વસ્તિક ભગવતી મંદિર ખાતે પૂર્ણ થશે. અને યાત્રામાં 1000થી 1200 જેટલા ભક્તો જોડાયા હતા અને સાંજે 7 વાગે મહાઆરતીનો કાર્યક્રમ. મહાઆરતી બાદ આ ધાર્મિક જે શોભાયાત્રામાં જોડાયા છે ભક્તો માટે સાંજે ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે અને સમગ્ર આયોજનમાં સ્વસ્તિક રો હાઉસ પરિવાર તેમજ સ્થાનિક લોકોનો ખૂબ મોટો સહયોગ રહ્યો છે.